સકામ સંબંધ રાખનારા વ્યક્તિઓ પણ જ્યારે, હું તો સંસારની વાત કરું, આપણને આપણી વાતમાં વધારે રસ હોય એટલે સંસારની વાત કરું, કોઈ વ્યક્તિ તમારી પાસે કોઈ કામના લઈને આવ્યો પણ એના પર ઉપકાર કરવા માટે તમને જો કોઈ રિટર્નની ઈચ્છા ન હોય તો એનું કામ સંપૂર્ણ સફળ થઈ જાય. શું કામ? બોલે ભલે ઈ સકામ થઈને આવ્યો, તમે તો નિષ્કામ છો ને. હા, એટલે પહેલી ભક્તિ છે, એનું નામ છે ગોપ્ય કામાત. બીજું ભયાત કંસો. હા, ભય ભક્તિ છે. આ જગતમાં ઘણા લોકો ભગવાનથી બહુ બીવે, બહુ બીવે. લ્યો, ભક્તિ છે. ઈશ્વરનો ભય એ ભક્તિ છે. જેની બીક હોય ને સાહેબ, એની યાદ સતત આવ્યા કરે આપણને સૌને. કોઈ આવીને તમને એમ કહી જાય ઘરની બહાર નીકળ, લે બતાવું, આવી ધમકી આપી જાય તો પછી ઘરની બહાર માણસ નીકળે તો એને ઓલાને યાદ ન કરે? અરે ઘરમાં ઘણા ઘણા તો એટલા બીકણ હોય કે ઘરમાં બેઠા બેઠા બારી દરવાજા બંધ કરાવી દે, ગોદડું ઓઢીને હોઈ જાય કે ઓલો કાંઈક આવી ન જાય. ભય ભક્તિ છે. હા, ઈશ્વરનો ભય એ પરમાત્મા સુધી પહોંચાડવા. કોણે ભય ભક્તિ કરી? ભયાત કંસો. કંસ બહુ બીતો તો પરમાત્માથી, અત્યંત બીવે છે, એટલો બધો બીવે છે કે એને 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 પોતાના પહેરેગીરો પર પણ ભરોસો નથી કે આ મને કૃષ્ણથી બચાવી શકે કે કેમ. લ્યો, આટલો ગભરાટ છે. ભય ભક્તિ. અગર ભગવાનનો આપણને ભય છે, ભગવાનની આપણને બીક છે, તો પણ આપણે ભક્ત છીએ. ઘણા લોકો છે ને મંદિરે એટલા માટે જાય કે આપણે મંદિરે જો જઈએ ને તો ભગવાન આપણો બિઝનેસ બરોબર રાખે, આપણું બધું બરોબર ચાલ્યા કરે. હા, આવું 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 લોકો માને. જો ઘણા લોકો એમ પણ માને કે ભાઈ આપણે મંદિરે ને આવું બધું નહીં જઈએ ને તો આપણને નુકસાન કરશે ભગવાન, નુકસાન કરી દેશે. ભગવાનને એટલો બધો ટાઈમ નથી કે તમારા બિઝનેસમાં નુકસાન કરવા આવે. પણ જો તમને આ ભાવ હોય કે આપણું નુકસાન થશે, ભગવાનથી જો તમને બીક લાગતી હોય તો આપણે ભક્ત છીએ. હા, ભક્ત છીએ. ભયાત કંસો. બસ. ત્રીજી ભક્તિ દ્વેષાચે ધાદયો નૃપઃ. દ્વેષાચે ચૈદ્યાદયો નૃપઃ.
દ્વેષ એક ભક્તિ છે. ઈશ્વર સાથે દ્વેષ થાય ને તો પણ આપણે ભક્ત છીએ. લો, જો આપણી બારીકાઈ, આપણા અધ્યાત્મની બારીકાઈ જુઓ છે, ઈશ્વર સાથે દ્વેષ ભક્તિ છે. કોણે કરી? શિશુપાલ આદિ જે રાક્ષસોએ ભગવાનની સાથે વેર રાખ્યું ને એ બધા દ્વેષથી પરમાત્માને ભજે છે. હા, દ્વેષથી. દ્વેષાચ ચૈદ્યાદયો નૃપઃ. ચૈદિરાજ એટલે શિશુપાલ, જરાસંધ આદિ બધા જે બધા દમઘોષ, शिशुपाल को चैद्य आराध बोला गया है, यानी चैद्य का राजा है। હા, આ બધા પરમાત્માને દ્વેષથી ભજ્યા છે. રાવણ, કુંભકર્ણ પરમાત્માને ભજે છે, દ્વેષથી ભજે છે. દ્વેષથી ભજે. સાહેબ, મારી પાસે તો એવા પ્રમાણ પડ્યા છે કે સીતાજીનું હરણ કરવામાં રાવણનો એક પ્લાન છે. લ્યો, અત્યારે આપણે બધા એમ કહીએ છીએ ને કે સીતાજીનું હરણ કરી ગયો અને રાવણે એને, ના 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 સાહેબ, ના, ભગવાનને પોતાના પ્લાનમાં ફસાવી લીધા એણે. મારી પાસે પ્રમાણ છે રામાયણના, રામચરિત માનસના પ્રમાણ છે. રાવણને તમે કહી શકો રાક્ષસ, હું ના ન કહું, પણ ભગવાનને પણ ખબર ન પડવા દીધી એ માણસે. જો કે ભગવાન તો બધું જ જાણતા હોય, પણ છતાં ઈશ્વરને પોતાના પ્લાનમાં લઈ લીધા એ રાવણ. હા, ખરદૂષણને માર્યા પંચવટીમાં, ખરદૂષણને ત્રિશિરાને માર્યા. કેમ માર્યા? બોલે ઓલી આવી તે ને સુપંખા, એના નાક કાન કાપ્યા. નાક કાન બિનુ કિન્હ લક્ષ્મણ અતિ લાંગેવું, નાક કાન બિનુ કિન્હ, કાપી નાખ્યા. અને પછી શૂર્પણખા દોડતી ગઈ કોની પાસે? ખરદૂષણ પાસે. ખરદૂષણને જઈને બહેકાવ્યા, ત્રિશિરા ત્રણને જઈને બહેકાવ્યા કે તમારા જેવો અમારો સમર્થ ભાઈ અને મારી આ હાલત કરે, કોણે કરી? ભલે પંચવટીમાં બે રાજકુમાર આવ્યા છે એણે, અને ભગવાનની સાથે 14,000ની સેના યુદ્ધ લઈને યુદ્ધ કરવા માટે ખરદૂષણ આવ્યો અને લીલા માત્રમાં પરમાત્માએ મોહિની વિદ્યા કરી અને ભગવાનને બધા સૈનિકોને બધાને મારી નાખી. મોહિની વિદ્યા એટલે એકબીજામાં રામ દેખાવા લાગ્યા બધાને. લ્યો, હા, સૈનિકોને એકબીજામાં રામ દેખાવા લાગ્યા અને એકબીજાને જ મારવા માંડ્યા.
ખરદૂષણ ત્રિશિરા ત્રણને માર્યા અને પછી શૂર્પણખા દોડી ગઈ. ક્યાં ગઈ? રાવણ પાસે. રાવણને બહેકાયો, રાવણને ચડાયો અને રાવણને કહ્યું કે રાવણ, તારા જેવો અમારો ભાઈ અને ખરદૂષણને કોઈ મારી નાખે? અને જ્યાં, જરા ધ્યાન દીજીએગા, જ્યાં રાવણે સાંભળ્યું કે ખરદૂષણને મારી નાખ્યા, ઊભો થઈ ગયો. હે સુપંખા શું કહે છે? બોલે હા, ખરદૂષણને મારી નાખ્યા. હા, ધીરેથી પાછો સિંહાસન પર બેસી ગયો અને બોલ્યો, ખરદૂષણ. રાવણ બોલ્યો, ખરદૂષણ મોસમ બલવંતા, ખરદૂષણ ખરદૂષણ મોસમ બલવંતા,
તિનહિ માર્યો બિનુ ભગવંતા.
તિનહી ન મારેવું બિનુ ભગવંતા. એને મારી નાખ્યા, એને મારી નાખ્યા એનો મતલબ કે એ ખરદૂષણ મારા સમાન બલશાળી છે, એને માર્યા એનો મતલબ કે એ ભગવાન છે. કારણ કે એને ભગવાન સિવાય કોઈ મારી શકે નહીં, આટલા તાકાત વાળા છે. ખરદૂષણ મોસમ બલવંતા. અને રાવણે કહ્યું કે તો પછી એક કામ કરું, તો મેં જાહું બૈરું હઠી કરહું, પ્રભુ સર પ્રાણ તજે ભવત રહું. હું જાઉં હઠપૂર્વક એની સાથે વેર કરું. મારી કોઈ સ્થિતિ એવી નથી. રાવણ વિચારે છે કે હું ઘરના ખૂણામાં બેસીને રામ રામ કરું, રામ મારી માટે આવે, કારણ કે હું તામસ દેહ છું, મારી મતિ, મારી વૃત્તિ તામસી છે. હું કોઈ સંજોગમાં હરિનું નામ લઈ શકું એવી કોઈ સ્થિતિ નથી. તો પછી એક કામ કરું, મારે મુક્ત થવું હોય તો કેવી રીતે થાવું? બોલે હરિ આવીને મને મારી નાખે, બસ આનાથી બીજી મુક્તિ કઈ ઊભી થઈ શકે?